નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Urmi teaching. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવમાં ગુજરાતી વ્યાકરણનો એક ટોપિક છે ધાતુ અને પ્રત્યય. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એનું એકમ નંબર બેનો અભ્યાસ કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, આ ટોપિક કદાચ ધોરણ નવમાં એક ટોપિક તરીકે આપેલો છે, પણ વિદ્યાર્થી મિત્રો, જો તમે કોઈ સ્ટુડન્ટ હોઈ શકો છો, કોઈક ટીચર હોઈ શકો છો, અથવા તો તમે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોઈ શકો છો, તો વિદ્યાર્થી મિત્રો, તેના માટે પણ આ વિડીયોઝ તમારા માટે ઉપયોગી થશે. કેમ કે વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વ્યાકરણમાં બધું જ પૂછાઈ શકે છે, તો કદાચ કોઈ એક્ઝામમાં આવું પૂછાઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને વિનંતી છે કે વિડીયો તમારે એન્ડ સુધી જોવાનો છે. ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેવાનું છે. અને બીજું કે વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો વર્તુળમાં જરૂરથી શેર કરી દેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એકદમ ઉદાહરણ સહિત શાંતિથી સમજવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ તમે જોડાયેલા રહેજો. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણે સમજવાનું છે ધાતુ. તો ધાતુ શું છે વિદ્યાર્થી મિત્રો? ધાતુ એટલે કે જે ધાતુ એટલે કે ક્રિયાનો મૂળ રૂપ. વિદ્યાર્થી મિત્રો, આપણે અલગ અલગ ક્રિયા વિશે જાણીએ છીએ, લખવું, ગાવું, ખાવું, પીવું, રમવું. તો આ બધા શું છે વિદ્યાર્થી મિત્રો? ક્રિયાપદો છે. તો વિદ્યાર્થી મિત્રો, એ ક્રિયાપદો છે એને અલગ અલગ પ્રત્યય લાગીને આ લખવું, ગાવું એ બનેલા છે. પણ વિદ્યાર્થી મિત્રો, જો ક્રિયાપદના આપણે મૂળ રૂપમાં લખીએ તો વિદ્યાર્થી મિત્રો, એનો કંઈક આવી રીતના લખાય છે. જો હવે મારે લખવું છે તો લખવું વિદ્યાર્થી મિત્રો, એમાં વું પ્રત્યય લાગેલો છે તો આ લખવું થાય. પણ જો મારે એનું મૂળ રૂપ લખવું હોય તો એને શું લખાય? લખ. શું છે એનું મૂળ રૂપ? લખ છે. તો વિદ્યાર્થી મિત્રો, એ રીતના ચાલ, ચાલ તો ચાલ છે, લખ છે, પછી ગા, જા, તો એ બધા શું છે વિદ્યાર્થી મિત્રો? મૂળ રૂપ છે. તો તેને શું કહેવામાં આવે છે? ધાતુ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને ધાતુનો અર્થમાં સમજ આવી ગઈ હશે. આગળ ભણીએ વિદ્યાર્થી મિત્રો, તો સંસ્કૃત અને ગુજરાતી વ્યાકરણમાં ધાતુ એક એવો મૂળ શબ્દ છે કે જે ક્રિયાનો અર્થ બતાવે છે. શું બતાવે છે વિદ્યાર્થી મિત્રો? કે સંસ્કૃત અને ગુજરાતી વ્યાકરણમાં ધાતુ એ એવો મૂળ શબ્દ છે જે ક્રિયાનો અર્થ બતાવે છે. જેમ કે રમ, તો રમનો રમ એટલે કે શું થશે વિદ્યાર્થી મિત્રો? રમવું, જેમાં વું ક્રિયા વું શું લાગેલું છે? પ્રત્યય લાગેલો છે. એ રીતના પઠ, પઠ શબ્દ સંસ્કૃતનો છે તો પઠનો મતલબ થાય વાંચવું. પછી લખ, લખ એટલે શું થશે? લખવું. તો વિદ્યાર્થી મિત્રો, આ જે રમ, પઠ, પછી લખ એ શું છે વિદ્યાર્થી મિત્રો? એ ક્રિયાપદના મૂળ નામ છે. શું છે? મૂળ શબ્દ છે. તો વિદ્યાર્થી મિત્રો, આને શું કહેવામાં આવે છે? ધાતુ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી ક્લિયર થાય છે? વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમને ધાતુનો અર્થ સમજવામાં સહેલાઈ થઈ હશે અને તમને આમાં ખ્યાલ આવી ગયો હશે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો હવે જોઈએ આપણે પ્રત્યય. પ્રત્યય શું છે વિદ્યાર્થી મિત્રો? તો પ્રત્યયનો આપણે એકવાર અર્થ સમજી લઈએ. તો પ્રત્યય એટલે શું થશે કે પ્રત્યય એક એવો શબ્દ ભાગ છે જે મૂળ શબ્દ સાથે જોડાય અને નવા અર્થ સાથે શબ્દ બનાવે છે. શું શું થશે વિદ્યાર્થી મિત્રો? પ્રત્યય એટલે કે પ્રત્યય એક એવો શબ્દ ભાગ છે જેમાં મૂળ શબ્દ એટલે કે જો લખ હતું તો આપણે લખમાં આપણે વું વું પ્રત્યય ઉમેરીએ તો શું થઈ જશે? નવું ક્રિયાપદ લખવું. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના કે મૂળ મૂળ શબ્દમાં પ્રત્યય ઉમેરાય અને બીજો નવો અર્થ સાથે શબ્દ બનાવે છે તેને શું કહેવાય? પ્રત્યય કહેવાય છે. ચલો જોઈએ કે ધાતુમાં પ્રત્યય ઉમેરવાથી ધાતુમાં પ્રત્યય ઉમેરવાથી ક્રિયાપદ, સંજ્ઞા એટલે કે નામ, વિશેષણ વગેરે જેવા નવા શબ્દો બને છે. વિદ્યાર્થી મિત્રો, સંજ્ઞા એ બધું આપણે પછી જોઈશું, પણ આટલું તમે સમજો કે પ્રત્યય એટલે કે જે મૂળ ક્રિયાપદ મૂળ ક્રિયાપદ છે તો તેમાં આપણે અલગ અલગ પ્રત્યય ઉમેરીએ અને નવા શબ્દો બને તેને શું કહેવાય છે વિદ્યાર્થી મિત્રો? પ્રત્યય કહેવામાં આવે છે. તો અહીં સુધી વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે, ધાતુ અને પ્રત્યયમાં ખ્યાલ આવી ગયો. હવે વિદ્યાર્થી મિત્રો, મેં આપણે રોજિંદા જીવનમાં કેટલાક ધાતુઓનો ઉપયોગ આપણે કરીએ છીએ તેના મેં અહીં ઉદાહરણ લીધા છે. તો વિદ્યાર્થી મિત્રો, તેનો અભ્યાસ કરીએ. છો લખ છે તો એ મૂળ રૂપ છે. શું છે વિદ્યાર્થી મિત્રો? ધાતુ એટલે કે મૂળ રૂપ. તો શું છે? લખ. તો એનું આપણે પ્રત્યય લગાવ્યું તો લખવું થઈ જાય. પછી વાંચ, બોલ, રમ, ખાવ, પી, જા, આવ, કર, ઉઠ, ભણ, કર, ખોલ, શીખ, નાચ, ગા, આપ, ચાલ, રાખ, તર. તો આ બધા શું છે વિદ્યાર્થી મિત્રો? આ ધાતુ છે એટલે કે એના મૂળ રૂપ છે. જે આ બધા ક્રિયાપદો જ છે, પણ વિદ્યાર્થી મિત્રો એના મૂળ રૂપમાં આ રીતના એના લખાય છે. આ એટલે કે આમાં કોઈ પણ પ્રત્યય લાગેલો નથી. વિદ્યાર્થી મિત્રો, ધાતુના કેટલાક ઉદાહરણ તે તમને ખ્યાલ આવી ગયા હશે. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ આપણે થોડા ઉદાહરણ વધુથી જોઈએ તો એટલે તમને ખ્યાલ આવે કે જો પ્રત્યય લાગે તો શું થાય. તો આ એક આપણું લખ શું છે વિદ્યાર્થી મિત્રો? લખ એ આપણું ધાતુ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ વું તમને જો વું તમને જોડેલું દેખાઈ રહ્યું છે, એટલે કે આપણે લખમાં વું આપણે પ્રત્યય ઉમેર્યો. વું શું છે વિદ્યાર્થી મિત્રો? પ્રત્યય છે. તો એના આપણે જો ઉમેરીએ લખમાં તો આપણું નવું ક્રિયાપદ શું બને? લખવું. તો લખવુંનો અર્થ શું થાય છે વિદ્યાર્થી મિત્રો? આપણને ખ્યાલ છે. તો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, રમ એ શું છે? આપણું ધાતુ છે, એટલે કે મૂળ ક્રિયાપદ છે. તો એમાં આપણે નાર પ્રત્યય ઉમેરીએ તો આપણને નવો શબ્દ શું મળે? રમનાર, એટલે કે નવું ક્રિયાપદ આપણે રમનાર એવું મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના આપણે અલગ અલગ ધાતુમાં એટલે કે મૂળ ક્રિયાપદમાં આપણે આવા અલગ અલગ પ્રત્યયો ઉમેરી નવા નવા શબ્દો બનાવી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. હવે પ્રત્યયના કેટલાક ઉદાહરણ છે વિદ્યાર્થી મિત્રો, કયા કયા કેટલી જાતના પ્રત્યયો હોઈ શકે અને એના પરથી કેવા કેવા શબ્દો બની શકે છે તો તેની ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો. ખૂબ શાંતિથી સમજી લઈશું વિદ્યાર્થી મિત્રો. આટલો વિડીયો જોશે એટલે કે તમને ધાતુ અને પ્રત્યયમાં કોઈ પણ કન્ફ્યુઝન ના રહેશે. વિદ્યાર્થી મિત્રો, જો તમને વિડીયો ગમે છે, સમજણ આવે છે તો વિદ્યાર્થી મિત્રો વિડીયોના લાઇક કરી શકો છો, તમારા મિત્રો વર્તુળમાં શેર કરજો.
કોઈ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને બીજું કે વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર ના હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અલગ અલગ શું છે? અલગ અલગ પ્રત્યયો છે, તો તેનો અભ્યાસ કરીએ આપણે. કે આ જો લાસ્ટમાં શું બોલાય છે વિદ્યાર્થી મિત્રો? જો પ્રત્યયના બે પ્રકાર હોય છે, પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય. શું? પૂર્વ એટલે કે આગળ જો પ્રત્યય લાગે તો તેને શું કહેવાય? પૂર્વ પ્રત્યય કહેવાય. અને જો પાછળ લાગે, એટલે કે નામના પછાડી લાગે, તો તેને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? પર પ્રત્યય કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ શબ્દ છે, તો આ લડ શું છે વિદ્યાર્થી મિત્રો? લડ. તો આ તમારું શું છે? એ ધાતુ છે, એટલે કે મૂળ રૂપ છે. એમાં આઈ લાસ્ટમાં આઈ બોલાય છે, તો લડાઈ. તો આ એક નવો શબ્દ બની ગયો, લડાઈ. એ જ રીતના ચડાઈ, મનાઈ. તો વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવે છે. ચલો, એ જ રીતના બીજો પ્રત્યય છે આણ. તો આણ આણ શું છે વિદ્યાર્થી મિત્રો? એ પ્રત્યય છે, તો એ પછાડી લાગેલા છે, તો એને શું કહેવાય? પર પ્રત્યય કહેવાય. તો શું થશે વિદ્યાર્થી મિત્રો? લખનું લખાણ થઈ જાય, વેચનું વેચાણ થઈ જાય, માંડનું માંડણ થઈ જાય, માંડાણ થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના છે. ચલો, હવે આ નાર પ્રત્યય છે, તો લે, લે એટલે કે લે, દે, એ આપણા શું છે વિદ્યાર્થી મિત્રો? ચાલ. તો આ બધા શું છે? આપણા ધાતુ છે. એમાં આપણે નાર પ્રત્યય ઉમેર્યો તો શું દે શું થઈ જશે? લેનાર, દેનાર, ચાલનાર. વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવે છે. પછી તા પણ એક શું છે આપણા વિદ્યાર્થી મિત્રો? પ્રત્યય છે. તો એમાં જો સુંદર એક શું છે આપણું? સુંદર એક નામ છે, તો એમાં આપણે તા પ્રત્યય લગાવીએ તો સુંદરતા થઈ જાય, મધુરતા, પૂર્ણતા. તો આ બધા વિદ્યાર્થી મિત્રો, આ આ પ્રમાણે આપણે જો ધાતુ અને પ્રત્યય જોડીએ તો આપણને આવા નવા અર્થપૂર્ણ શબ્દો મળે છે. શું મળે છે વિદ્યાર્થી મિત્રો? નવા અર્થપૂર્ણ શબ્દો મળે છે. તો અહીં ઘણા બધા વિદ્યાર્થી મિત્રો મેં પ્રત્યયો લીધા છે એના એના ઉદાહરણો લીધા છે. તો બીજું છે આસ છે, પછી ક છે, તો કમાં છે પાઠક, રમક, વાચક. તો વિદ્યાર્થી મિત્રો, ક પણ પ્રત્યય છે. પછી વા, તો વા પણ શું છે વિદ્યાર્થી મિત્રો? પ્રત્યય છે. તો વામાં જો લખ, તો લખવા, રમવા, બોલવા, તો આવા ક્રિયાપદો મળે છે. પછી મેં પહેલાં પણ તમને કીધું કે વું પ્રત્યય લગાવ્યો તો લખનું લખવું થઈ ગયું, બોલવું બોલવું થઈ ગયું, રમવું રમવું થઈ ગયું. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, ગીરી છે, તો ગીરી પણ શું છે વિદ્યાર્થી મિત્રો? પ્રત્યય છે. તો આ પછાડી લાગેલા છે તો પર પ્રત્યય કહેવાય. તો શું થશે? આ દાદા એક નામ છે, તો એના પાછળ લાગે તો દાદાગીરી, યાદગીરી. ચલો, મણ, તો એ એ પણ એક પ્રત્યય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ અલગ અલગ પ્રત્યયો છે અને અલગ અલગ એના ઉદાહરણો છે. આગળ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. જો આમાં પણ મેં કેટલાક પ્રત્યયો લીધેલા છે વિદ્યાર્થી મિત્રો. ઘણા બધા પ્રત્યયો પ્રત્યયો ઘણા બધા છે, પણ આ આપણા રોજિંદા જીવનનો ઉપયોગ થાય છે. તમારી બુકમાં પણ આ છે, તો વિદ્યાર્થી મિત્રો, તેને ખાસ ભણી લેવાનું છે. તો જોઈએ હવે અતિ. તો અતિ શું છે વિદ્યાર્થી મિત્રો? અહીં જો આપણે પહેલાં આ જે અગાડી ભણ્યા એમાં પર પ્રત્યય હતા, એટલે કે એ બધા આપણા પાછળ લાગેલા હતા, નામ નામની અથવા તો ક્રિયાપદના પાછળ લાગેલા હતા, તો એને શું કહેવાય? પર પ્રત્યય કહેવાય. હવે વિદ્યાર્થી મિત્રો, પૂર્વ પ્રત્યય. પૂર્વ એટલે કે અગાડી, તો એના માટે જો અહીં અતિ શબ્દ છે, તો અહીં સય, તો સયના અગાડી અતિ શબ્દ લાગ્યો છે, તો એ અતિ પ્રત્યય લાગેલો છે, તો અતિશય, એટલે અતિશયનો મતલબ શું થઈ જશે? નવો અર્થ થઈ જશે વધારે પડતું.
શું થઈ જશે? વધારે પડતું. પછી અહીં પણ આનો મતલબ અતિશયોક્તિ, તો એના પર તો એનો મતલબ પણ અતિ વધારે એટલે કે વધારે પડતું એવું થાય છે. પછી અનુ, તો આ પણ શું છે? પ્રત્યય છે. તો માન, તો માનના આગળ જો અનુ લગાવ્યું તો અનુમાન, અનુમાન એટલે કે અંદાજો લગાવવો. પછી અનુરૂપ, કે કોઈક વ્યક્તિને અનુરૂપ ચાલવું, તો તે તે પ્રમાણે થશે. ચલો પછી અપ, અપ તો સુકૂન, સુકૂન એટલે વિદ્યાર્થી મિત્રો શાંતિ, તો તેના આગળ આપણે આ પૂર્વ પ્રત્યય લગાડીએ તો શું થશે વિદ્યાર્થી મિત્રો? અપશકુન એટલે કે ખરાબ થવું, તો પછી એ રીતના થશે વિદ્યાર્થી મિત્રો. ચલો પછી યશ, યશ એટલે કે આપણી કારકિર્દી, તો તેના આગળ અપ યશ એવું થઈ જશે. ચલો પછી અભિ, તો અભિનંદન, અભિમાન. ચલો એ જ રીતના સુ, તો સુ પણ શું છે વિદ્યાર્થી મિત્રો? એક પ્રત્યય છે. તો જો એક આ આપણે વિચાર હે ને, જો આ એક શું છે વિદ્યાર્થી મિત્રો? વિચાર. તો વિચાર એક તમારો શબ્દ છે, તો એના આગળ આપણે શું લગાવી દઈએ તો શું થશે વિદ્યાર્થી મિત્રો? શું એટલે કે સારા વિચાર. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો એ જ રીતના તમારે થશે સુખ, સુવાસ, પછી સુમેળ હે ને, મેળ એટલે કે મેળ એટલે કે મળવું ને સુમેળ એટલે કે વ્યવસ્થિત મળવું તે. ચલો તો વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવે છે. ચલો એ જ રીતના કુ પણ એક પ્રત્યય છે. તો ખ્યાત એટલે કે વધારે ફેમસ થનાર એટલે કે એની ખ્યાતિ મેળવનાર. પછી કુખ્યાત એટલે કે ખરાબ. ચલો પછી કુટુંબ. તો આ બધા શું છે વિદ્યાર્થી મિત્રો? અલગ અલગ પ્રત્યયો છે. પછી સ્વ છે, તો સ્વમાં શું થઈ જશે? સ્વદેશ, સ્વાભિમાન. ચલો અપ્રત્યય છે, તો જ્ઞાન આપણે શું છે? જ્ઞાન એટલે આપણું જ્ઞાન છે. જો અ ઉમેરી અપ્રત્યય ઉમેરી દીધો તો એનો અર્થ બદલાઈ જશે. અજ્ઞાન એટલે કે જે કંઈ પણ જ્ઞાન જાણતો નથી તે. પછી યોગ્ય, યોગ્ય એટલે સારું, તો એમાં અપ્રત્યય લગાવ્યું તો અયોગ્ય થઈ જાય. અયોગ્ય એટલે કે ખરાબ. ચલો અન, તો કુળ એક શબ્દ છે, તો એના આગળ અનુ અનુ લગાવ્યું તો અનુકૂળ થઈ જશે. પછી અનાદર. તો વિદ્યાર્થી મિત્રો આ બધા અલગ અલગ પ્રત્યયો છે. તો વિદ્યાર્થી મિત્રો તમને ધાતુ અને પ્રત્યયોમાં ખ્યાલ આવી ગયો હશે. ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. હવે આપણે કાળ પ્રમાણે કાળ પ્રમાણે આપણે અલગ અલગ પ્રત્યયો લગાવવાના હોય છે, વર્તમાન કાળમાં, ભૂતકાળમાં, ભવિષ્યકાળમાં અને બીજું કે એકવચન અને બહુવચનમાં એમ અલગ અલગ પ્રત્યયો લગાવવાના હોય છે. તો તેનો પણ આપણે અભ્યાસ કરી લઈએ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે એકદમ ધાતુ અને પ્રત્યયને ક્લિયર જ કરી દેવાનું છે કે જો તમારે પરીક્ષામાં પૂછે તો તમને તરત ખ્યાલ આવી જાય. જે પણ આપણે પ્રત્યયો લીધા છે એના સિવાયના લગભગ તમારે બહાર નહીં જાય, એટલે કે એમાંથી જ પૂછાઈ શકે છે, પૂછાય તો પણ, એટલે ચિંતા કરવાની નથી વિદ્યાર્થી મિત્રો. વિડીયો ગમે છે તો વિડીયોને લાઇક કરતા જજો વિદ્યાર્થી મિત્રો. ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. જો હવે કોઈ પણ વસ્તુ વિદ્યાર્થી મિત્રો કોઈક વ્યક્તિ એકલો હોઈ શકે છે અથવા તો એકથી વધારે હોય તો બહુવચનમાં એક વચન એટલે કે કોઈ એકલી વસ્તુ, કોઈ એકલી વ્યક્તિ તેને એક વચન કહેવાય અને એકથી વધારે હોય તેને બહુવચન કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો એના પ્રમાણે આપણે પ્રત્યયો લાગેલા છે તો તે જોવાનું છે. જો હવે અહીં ત્રણ પ્રકારના પુરુષો એટલે કે ત્રણ પ્રકારની વ્યક્તિઓ, એક પ્રથમ પુરુષ, બીજો પુરુષ અને ત્રીજો પુરુષ. તો પ્રથમ પુરુષ કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? પ્રથમ પુરુષ એટલે જે બોલનાર એ તેને પ્રથમ પુરુષ કહેવાય. એમાં કોણ આવી શકે? જે આપણે મેં બોલું છું તો મેં પ્રથમ પુરુષમાં આવી શકું છું. પછી સાંભળનાર એ બીજો પુરુષમાં આવી શકે છે. પછી ત્રીજો પુરુષ એટલે કે જેના વિશે ચર્ચા કરીએ તે ત્રીજો પુરુષમાં આવી શકે છે. તો તેના પ્રમાણે આપણે અહીં લેવાના છે. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પુરુષ, બીજો પુરુષ અને ત્રીજો પુરુષ, આ એક વચન, આ બાજુ આ એક વચનમાં છે અને આ બહુવચનમાં છે, તો એ સમજી લઈએ. જો હવે વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પુરુષમાં બોલનાર જે બોલનાર હોય તેના માટે આપણે શું શબ્દ વાપરીએ? તો વિદ્યાર્થી મિત્રો, આપણે વર્તમાનમાં કયો પ્રત્યય લગાવીએ? ઉ પ્રત્યય લગાવીએ છીએ. કયો પ્રત્યય લગાવીએ વિદ્યાર્થી મિત્રો? ઉ પ્રત્યય લગાડવો પડે છે. જો લખવું, આ લખ એક શું છે વિદ્યાર્થી મિત્રો? લ એ લખ એ એક ક્રિયાપદ છે. લખ એટલે કે આપણે લખીએ તે લખ, તો એમાં ઉ પ્રત્યય લગાવીએ તો શું થઈ જાય છે? લખવું, લખવું, તો લખવું થઈ જશે. પછી દોડ, તો દોડવું, ઉ બોલાય છે. લાસ્ટમાં જે ઉ બોલાય છે એ પ્રત્યય છે. એ જ રીતના બીજું પુરુષમાં તું, તો બીજા પુરુષમાં એ હોય તો શું લાગે છે? એ પ્રત્યય લાગે છે. શું લાગે છે? એ, કે તું લખે છે. શું થઈ જશે? તું લખે, તો લાસ્ટમાં એ બોલાય છે, તો એ તમારો શું છે? પ્રત્યય છે. પછી અહીં પણ દોડે એ, દોડે, તો દોડે એ પ્રત્યય લાગેલો છે. એ જ રીતના ત્રીજું પુરુષમાં શું થશે? તે, તો એમાં પણ એ પ્રત્યય લાગે છે. તે લખે છે, તે દોડે છે, એ રીતના. ચલો, એ રીતના વિદ્યાર્થી મિત્રો, બહુવચનમાં કયા પ્રત્યય લાગશે? ઈ એ, એટલે કે અમે લખીએ, ઈ એ બોલાય છે. લખી, લખ પછી ઈ એ બોલાય તો લખીએ, તો એના માટે ઈ એ પ્રત્યય લાગે છે. એ જ રીતના તમે લખો છો, હે ને, તમે લખો એટલે કે ઓ પ્રત્યય લાગે છે. એ જ રીતના તેઓ, બહુવચનમાં તેઓ, તો તે માટે એ પ્રત્યય લાગે કે તેઓ લખે છે. તો વિદ્યાર્થી મિત્રો, ટૂંકમાં સમજવા જેવું છે કે એક વચનમાં કયા કયા પ્રત્યય લાગે છે. જો એક વચનમાં હું એકલો તો એના માટે ઉ પ્રત્યય લાગે, બીજું કે બીજા પુરુષ માટે શું લાગે? એ પ્રત્યય લાગે, અને ત્રીજો પુરુષ એક વચનમાં હોય તો એ પ્રત્યય લાગે છે. સિમ્પલ છે. એ જ રીતના બહુવચનમાં ઈ એટલે કે લખીએ તો ઈ બોલાય છે, એ લાગે, પછી ઓ પ્રત્યય લાગે અને એ પ્રત્યય લાગે. આટલા જ પ્રત્યય આ બધા શામાં લાગે છે? વર્તમાન કાળમાં લાગશે. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીં સમજાઈ ગયું. હવે થોડા ઉદાહરણથી સમજાવું એટલે તમને ખ્યાલ આવી છે. ચલો જો હું લખું છું તો અહીં વિદ્યાર્થી મિત્રો લખું તો ખુશ જોડે ઉ લાસ્ટમાં બોલાય છે, એ તમારો ઉ પ્રત્યય એક વચન પ્રથમ પુરુષમાં લાગેલો છે. એ જ રીતના અમે લખીએ છીએ તો લખીએ છીએ, લખીશું હું શું બોલાય છે? લખીએ છીએ, તો એ બહુવચનમાં વપરાય. ચલો તો અહીં વિદ્યાર્થી મિત્રો ઉ પ્રત્યય લાગ્યો. શું લાગ્યો વિદ્યાર્થી મિત્રો? અહીં ઉ પ્રત્યય લાગ્યો છે. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો અહીં ઈએ પ્રત્યય લાગ્યો છે. શું લાગેલો છે? ઈએ પ્રત્યય લાગેલો છે. બહુવચનમાં ઈએ પ્રત્યય અગાડી પણ સમજાવ્યું. ચલો, પછી તું લખે છે એક વચનમાં તો શું થશે? લખે એ, શું બોલાય છે લાસ્ટમાં? એ, તો એ પ્રત્યય લાગેલો છે. પછી તમે લખો, અહીં વિદ્યાર્થી મિત્રો ઓ પ્રત્યય લાગેલો છે. વિદ્યાર્થી મિત્રો, આ રીતના જોવાનું છે, ખ્યાલ આવશે. ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. પછી અહીં લખે છે તો એ પ્રત્યય લાગશે. ખ્યાલ આવી ગયો? ચલો, વર્તમાન કાળમાં ખ્યાલ આવી ગયો હશે. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો ભૂતકાળમાં જોઈ લઈએ તો ભૂતકાળમાં ય અથવા ય યો પ્રત્યય લાગશે. શું લાગશે વિદ્યાર્થી મિત્રો? યો પ્રત્યય લાગશે. ય અથવા તો યો પ્રત્યય લાગશે. જો એક વચનમાં કયા કયા પ્રત્યય લાગશે વિદ્યાર્થી મિત્રો? જો અહીં ડાયરેક્ટ આમાં શું હોય કે પુલ્લિંગ અને સ્ત્રીલિંગ, એટલે કે કોઈ છોકરો પણ હોઈ શકે અને છોકરી હોય. તો જો જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો છોકરો હોય ત્યારે ઓ પ્રત્યય, અ અને ઓ, તો યો પ્રત્યય લાગશે ય, અને છોકરી હોય તો ઈ પ્રત્યય લાગશે. તો આ બંને જોડાઈને શું બનશે? યો બનશે. શું થશે વિદ્યાર્થી મિત્રો? યો, યો બનશે. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો બીજું બીજા પુરુષમાં પણ થશે ય અને ઓ, તો દોડ્યો. એ જ રીતના દોડ ઈ, તો અહીં ઈ પ્રત્યય લાગશે. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો અ અને ઓ, તો શું થશે? શું થશે? એ ભેગા કરીએ તો યો બનશે. તો વિદ્યાર્થી મિત્રો સિમ્પલ ખ્યાલ આવે, ઉદાહરણથી સમજાવો એટલે તમને ખ્યાલ આવશે. અહીં પણ તમે જોઈ શકો છો કે બહુવચનમાં તો શું લાગે વિદ્યાર્થી મિત્રો? આ પ્રત્યય લાગે. શું? ય પ્લસ આ એટલે કે યા, યા બનશે. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો તમે, તો તમેમાં પણ આ ય પ્લસ આ એટલે કે જો અહીં વિદ્યાર્થી મિત્રો ય પ્લસ આ ને એટલે કે યા, અહીં પણ વિદ્યાર્થી મિત્રો યા ને અહીં પણ વિદ્યાર્થી મિત્રો યા. અહીં શું થયું? અહીં વિદ્યાર્થી મિત્રો ય એટલે કે અહીં ઓ પ્રત્યય લાગેલો છે. એક વચનમાં શું લાગે? ઓ, ય પ્લસ શું થશે વિદ્યાર્થી મિત્રો? ય પ્લસ, એક મિનિટ વિદ્યાર્થી મિત્રો, ય પ્લસ ઓ એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? યો. તો આ યો પ્રત્યય લાગેલો છે. તો ભૂતકાળમાં ય અથવા યો અથવા યા એ પ્રત્યય લાગશે. જો તમને ઉદાહરણમાં સમજાવું છું વિદ્યાર્થી મિત્રો એટલે વધુ ખ્યાલ આવશે. લખ્યું તો વિદ્યાર્થી મિત્રો અહીં યુ, પછી અહીં અમે લખ્યા તો અહીં યા પ્રત્યય લાગેલો છે. ભૂતકાળ આવે તો વિદ્યાર્થી મિત્રો ય, ય પ્રત્યય અથવા યા, એના મતલબમાં કે યુ યા જે લખ્યું તો અહીં યુ છે, લખ્યા તો યા. પછી વિદ્યાર્થી મિત્રો લખ્યું તો અહીં યુ જ લાગેલું છે. એ રીતના વિદ્યાર્થી મિત્રો દોડ્યો તો અહીં યો પ્રત્યય લાગે, દોડ્યા તો યા પ્રત્યય લાગે. બસ આ જ પ્રત્યયો છે વિદ્યાર્થી મિત્રો. મતલબમાં ભૂતકાળ માટે ય યાદ રાખશો એટલે તમને ખ્યાલ આવી જશે. ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો.
ભવિષ્યકાળ માટે. તો ભવિષ્યકાળમાં કયા પ્રત્યયો લાગે વિદ્યાર્થી મિત્રો? તો ભવિષ્યકાળમાં લાગશે ઈસ, ઈસ ને સે. જો પ્રથમ પુરુષ એક વચન માટે તો ઈસ પ્રત્યય લાગે, બીજું પુરુષ તો એના માટે યસ લાગે અને ત્રીજા પુરુષ માટે તો સે પ્રત્યય લાગે. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો જો લખ એ શું છે વિદ્યાર્થી મિત્રો? આપણો ક્રિયાપદ છે, મૂળ ક્રિયાપદ છે, ધાતુ છે, તો એને આપણે ઈસ પ્રત્યય લગાવીએ તો શું થઈ જાય? લખીશ થઈ જાય. એ રીતના લખ, લખ પછી ઈસ કરીએ તો લખીશ થઈ જાય. મતલબમાં આપણે ભવિષ્યકાળ માટે જે લખીશ, લખીશું તો એ એ રીતના પ્રત્યય લાગશે, તો સે પ્રત્યય લખશે. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો અહીં બહુવચનમાં શું થઈ જશે? અમે અથવા આપણે, તો એ શું છે? બહુવચન છે, તો ઈસુ, ઈસુ પ્રત્યય લાગશે, તો લખીશું એટલે કે લખીશું, તો શું થશે? લખીશું અથવા દોડીશું. પછી અહીં બહુવચન માટે તમે માટે લખો તો શું થશે? લખ પ્લસ એટલે કે લખશો. ચલો, એ જ રીતના તેઓ શું કરશે? તેઓ લખશે, તો વિદ્યાર્થી મિત્રો સે પ્રત્યય લાગશે. સિમ્પલ છે, એકદમ સિમ્પલ છે વિદ્યાર્થી મિત્રો. ચલો, અહીં ઉદાહરણથી સમજીએ તો તમને ખ્યાલ આવશે. જો એક વચનમાં પ્રથમ પુરુષ કોઈ હું લખીશ, તો વિદ્યાર્થી મિત્રો અહીં કયો શબ્દ લખીશ? ઈસ, ઈસ બોલાય છે. શું બોલાય છે લાસ્ટમાં? ઈસ. તો ઈસ પ્રત્યય લાગેલો છે. શું લાગેલો છે વિદ્યાર્થી મિત્રો? ઈસ પ્રત્યય લાગેલો છે. અમે લખશું, લખીશું, તો અહીં શું પ્રત્યય લાગેલો છે? લખીશું. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો લખીશ, તો અહીં પણ ઈસ, ઈસ પ્રત્યય લાગેલો છે. અહીં લખશો, લખશો, તો અહીં લખશો, તો સો પ્રત્યય લાગેલો છે. તો એ રીતના છે વિદ્યાર્થી મિત્રો, આ તમને ખ્યાલ આવે. આમ તે લખશે તો શું સે પ્રત્યય લાગશે. તો વિદ્યાર્થી મિત્રો અહીં યાદ એટલું રાખવાનું છે કે અહીં ઈ ઈસ પ્રત્યય લાગશે અથવા તો સે પ્રત્યય લાગશે અથવા તો સો પ્રત્યય લાગશે. તો વર્તમાન કાળમાં શું થઈ ગયું વિદ્યાર્થી મિત્રો? વર્તમાન કાળમાં ઉ પ્રત્યય લાગશે, ઉ પ્રત્યય, એ પ્રત્યય અને ઓ પ્રત્યય લાગશે. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો ભૂતકાળમાં, ભૂતકાળમાં શું થશે? ભૂતકાળમાં થશે, જો હવે વર્તમાન કાળમાં જોઈએ, વર્તમાન કાળમાં તો વિદ્યાર્થી મિત્રો શું લાગે? ઉ પ્રત્યય લાગે. શું લાગે? ઉ પ્રત્યય લાગે, એ પ્રત્યય લાગે ને ઓ પ્રત્યય લાગે. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો ભૂતકાળમાં જોઈએ તો ભૂતકાળમાં શું આવે વિદ્યાર્થી મિત્રો? ય એટલે કે યુ અથવા તો યા અથવા તો યો, તો આ તમારા ભૂતકાળના થશે. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો ઈસ અથવા સે, સો, તો આ આપણા ભવિષ્યકાળમાં થઈ ગયા. તો વિદ્યાર્થી મિત્રો આટલી વસ્તુ જો તમને સમજાઈ ગઈ તો તમે કોઈ પણ પ્રત્યય અગાડી પછાડી લગાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો તમને ધાતુ અને પ્રત્યયમાં એકદમ સરસ રીતે ખ્યાલ આવી ગયો હશે. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો જોવા માટે thank you, આભાર. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો વર્તુળમાં કોઈને જરૂર હોય તો તેને જરૂરથી શેર કરો અને ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો જો કરવાની બાકી હોય તો. વિદ્યાર્થી મિત્રો મળીએ આવો જ એકમ નંબર ત્રણમાં.